દસકંઠા જિલ્લામાં ડીસાથી ભાખર સુધી ભવ્યથી ભવ્ય શોભાયાત્રા પોથીયાત્રા નીકળી ડીસા નજીક ભાખરના ડુંગર પર બિરાજમાન શ્રી ઈશ્માની માતાના મંદિરે શ્રીમદ ભાગવત કથા એકસો આઠ કુંડી સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ તેમજ મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એમાં ત્રિવેદ કાર્યક્રમનું મહાઆયોજન કરવામાં આવ્યું છે બનાસકાંઠા જિલ્લામાં ડીસાના સેવાભાવી અને ગુજરાત ભાજપ બક્ષી પંચ મોરચાના પ્રદેશ મંત્રી શ્રી કથાના મુખ્ય યજમાન પીએન માળીના નિવાસ સ્થાનેથી ભવ્યાથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી ડીસાથી દાંતીવાડા રોડ પર આવેલ ફાખરની પર્વતમાળાઓમાં બિરાજમાન શ્રદ્ધેય શ્રી ઈશ્માની માતા યાત્રાધામ ખાતે પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ રઘુનાથગીરી મહારાજ તેમજ ચતુર્માસી બિરાજમાન મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર સંત શ્રી ખુશાલ ભારતીજી મહારાજ અને નાની ફાખરના ગ્રામજનો દ્વારા મહાદેવજીની પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે એકસો આઠ કુંડી સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ તેમજ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે તારીખ સત્તર થી ત્રેવીસ નવેમ્બર સુધી ચાલનારી આ કથામાં આંતરરાષ્ટ્રીય કથાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝા વ્યાસપીઠ પરથી કથાનું સમાપન કરશે આ કથાના મુખ્ય યજમાન તરીકે ડીસાના શ્રેષ્ઠી પીએન માળી પરિવાર લાભાર્થી બન્યા છે ત્યારે મહોત્સવના પ્રારંભે કથાના મુખ્ય યજમાન પીએન માળીના ડીસા ખાતેના મીડી પાર્ક ખાતેના નિવાસ સ્થાને ભવે શોભાયાત્રા પોથી યાત્રા નીકળી હતી આ યાત્રામાં એક હાથી ઘોડા બગીઓ સાથે પધારેલા સાધુ સંતો મહંતો નાગાબાઓની જમા વિશાળ સંખ્યામાં કળશ થારી બહેનો નાની ભાખર મોટી ભાખર ભાખર ખેડા કોટડા તેમજ ઈસ્માની માતા યાત્રાધામ આજુબાજુ વિસ્તારના ગ્રામજનો સહિત ડીસાના આગેવાનો શોભાયાત્રામાં જોડાયા હતા अहिवाल रामजीबाई राय गोर कांग्रेस बनासकाठा